હાલેલા જુગાર રમવા આવવું હોય તો.
ક્યાં રમે છે બધા?
કાઈટમાં.
ઠેક, તું જા રમવા, મારે નથી આવવું.
તો કાંઈ નહીં, હું એકલો ભાગ્યો.
હાલો સાહેબ, અહીંયા બધા જુગાર રમે છે. લોકેશન મારા ગામમાં ઓલા કાઈટમાં. હા સાહેબ, અડધો અડધો ભાગ હો આપણો પાછો. હા, એટલે જુગાર રમવાનું ગોઠવો ને ક્યાંક. કઈ જગ્યાએ? એવું છે? સારું, હાલ તો હું જાઉં રમવા, બીજું હું. હાલો સાહેબ, અહીંયા બસ સ્ટેન્ડ ની હેઠે બધા ધબધબાટી બોલાવે છે. હા, હાલો સાહેબ, અહીંયા 500 500 નું પડ હાલે છે. અહીંયા આપણે જયંતિ સોડાન ઘરે. હા, એલા ભાઈ, હું અત્યાર સુધી જુગાર જ રમતો હતો, બધાને લુખા કરીને વી આવ્યો. એટલામાં બીજું કોઈ રમે છે?
જોકુમાં રમે છે.
એવું છે? હાલ તો હવે ના જાવ રમવા, બીજું હું, બધાને લુખા કરીને વી આવ્યો. લે તો માવલી લાલ. હાલો, હા, જોકુમાં રેડ પાડી દો સાહેબ. ના ના સાહેબ, પૈસાની ક્યાં ઉતાવળ છે? પૈસા તમ તારે સાંજે એકારે આપી દેજો. એ હા, સારું, હાલો ભલે. હા, એલા ભાઈ, પીવાનું ગોઠવો ને ક્યાંક.
બધા પીવે છે.
એવું છે? સારું, હાલ તો ના પોગી રહ્યો, બીજું હું. હાલો સાહેબ, દારૂની વાહે રેડ પાડી ગયો ના, બધા દારૂના બાટલા લઈને પહોંચી ગયેલા છે. હા, હાલો મામા, આવી જાવ અહીંયા બાવળિયામાં, હજાર હજાર નું પોડ હાલે છે. હાલો, હારી રેડ પડી જાય, આવી આવો. કોઈને ક્યાં જુગાર રમતા આવડે? આમ જુગાર રમાય, નહીં મામાની બીક, નહીં હારવાની બીક. હાલો, આપણે તો હાથે માટેમ થઈ ગઈ.